શિયાળાની સિઝન ચાલુ થતાં જ ગુજરાતીઓ બધાના ઘરે બાજરીના રોટલા તો બનતા જ હોય છે. તો ફ્રેન્ડ્સ, એકને એક ટાઈપનો રોટલો ખાઈને કંટાળ્યા હો તો આજે હું લઈને આવી છું નવી રીતે ભરેલા રોટલાની રેસિપી, જે તમે લોકોને ખૂબ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ભરેલો રોટલો બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે તેનું સ્ટફિંગ રેડી કરીશું, જેના માટે મેં અહીં બે ચમચી જેટલું ઘી લઈ લીધું છે પેનમાં અને અહીં ગેસની ફ્લેમ થોડી હાઈ રાખી છે. ત્યાર પછી આપણે તેનામાં એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી બે ચમચી જેટલા આપણે અહીં તલ ઉમેરી દેવાના છે. તલ થોડા ચટકી જાય એટલે આપણે તેનામાં હિંગ ઉમેરી દેવાની છે. હવે ગેસની ફ્લેમ મેં અહીં સ્લો કરી મૂકી છે, કારણ કે તલ ચટકીને ઉપર આવશે એટલા માટે. ત્યાર પછી મેં અહીં એક ચમચી જેટલું અદરક, જેને મેં કૂટીને લઈ લીધું છે, તમે અદરકની પેસ્ટ પણ ઉમેરી શકો છો, તેને આપણે વઘારમાં મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ રોટલાને સ્પાઇસી બનાવવા માટે મેં અહીં લીલા મરચાંને કૂટી લીધા છે. તો ચારથી પાંચ નંગ જેટલા આપણે લીલા મરચાંને કૂટી લેવાના છે. જો વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો અને સ્કીપ પણ કરવું હોય તો કરી શકો છો, કારણ કે આપણે આ સ્ટફિંગમાં લાલ મરચાંનો પાવડર નહીં ઉમેરીએ, એટલે તીખાસ માટે અહીં લીલા મરચાંનો જ યુઝ કરવાનો છે. ત્યાર પછી મેં અહીં લઈ લીધો છે લીલી ડુંગળીનો ઉપરનો ભાગ, જેને મેં નાની સાઇઝમાં કટ કરીને ઉમેરી દીધો છે. તો અહીં આપણે લીલી ડુંગળીનો યુઝ કરવાનો છે, તેનો વ્હાઈટ પાર્ટ પણ યુઝ કરીશું અને તેનો ગ્રીન પાર્ટ પણ યુઝ કરીશું. હવે ડુંગળીને આપણે સાતળવાની છે, થોડી ઘણી એવી સતળાઈ જાય એટલે આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો આ રોટલો એકદમ સરસ એવો ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. જ્યારે તમે આ રોટલો બનાવશો ત્યારે ઘરમાં આ લસણનીને ખૂબ જ સરસ એવી સુગંધ આવશે, કારણ કે લગભગ આપણે અહીં લસણ, ડુંગળી, અદરક અને એ જ બધું નાખીને આ રોટલો બનાવવાના છીએ, એટલે આ રોટલો ખાવાની પણ ખૂબ મજા આવશે. ત્યાર પછી મેં અહીં લીલી મેથી ઉમેરી દીધી છે. તો અહીં એક ચમચી કે બે ચમચી જેટલી અથવા તો વન ફોર્થ કપ જેટલી લીલી મેથી ઉમેરી દેવાની છે. હવે મેથીને પણ આપણે બરોબર રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી મેં અહીં લઈ લીધું છે લીલું લસણ. તો એક નાની વાટકી જેટલું લીલું લસણ લઈ લીધું છે. તેનો વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ બંને મેં સાથે સમારી લીધા છે અને બંને આપણે અહીં મિક્સમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે પકવી લઈશું. આ જે સ્ટફિંગ બનાવી રહી છું તે લગભગ બેથી ત્રણ રોટલામાં ઇનફ થઈ જશે. તમે વધારે જણા હો તો આ સ્ટફિંગ થોડું વધારે બનાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં મને થોડું ઘી ઓછું લાગી રહ્યું છે એટલે મેં એક ચમચી જેટલું ઘી પાછળથી ઉમેરી દીધું છે, જેથી કરીને આ બધું જ જે લસણ અને અદરકને જે છે એ બરોબર રીતે સતળાઈ જાય. તો બહુ વધારે પણ ઘી ન ઉમેરતા, કારણ કે આપણે આ સ્ટફિંગ રોટલામાં ભરવાનો છે અને બહુ તમે વધારે ઘી ઉમેરી દેશો તો એ સ્ટફિંગ રોટલામાંથી બહાર નીકળી આવશે અને આ રેસિપી તમારી પરફેક્ટ બનશે નહીં. એટલે જેટલી જરૂરત લાગે એટલું જ આપણે ઘી ઉમેરવાનું છે. તો ઘી બહુ દેખાવું ન જોઈએ એ રીતે આપણે ઘી ઉમેર્યું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો અહીં બધું જ સરસ એવું સતળાઈ ગયું છે. તો હવે આપણે ઉમેરવાના છે ડુંગળીના લીલા પાન, તો તેને મેં કટ કરી લીધા છે અને તે પણ આપણે અહીં ઉમેરી દઈશું. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને એકથી બે મિનિટ માટે ડુંગળીના પાનને પણ આપણે સરસ રીતે સાતળી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે લોકો આવો રોટલો ઘરે બનાવો છો કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. તમે કઈ રીતના રોટલો બનાવો છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી પણ સરસ એવી સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેનામાં અડધી ચમચી જેટલો હલ્દીનો પાવડર ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફરી પાછું આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આ ટોટલી જે પ્રોસેસ છે એ મેં સ્લો ફ્લેમ ઉપર જ કરી છે, હાઈ ફ્લેમ ઉપર નથી કરી. જો વઘાર બળી જશે તો ટેસ્ટ રોટલાનો સારો એવો નહીં આવે. તો અહીં બધું જ સરસ એવું મિક્સ થઈ જાય ત્યારે લાસ્ટમાં આપણે એક જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાનું છે અને પછી આપણું આ સ્ટફિંગ બનીને રેડી થઈ જશે. જો તમને તેને ઢાંકીને પણ પકવવું હોય તો તમે પકવી શકો છો. આ જે કુકિંગની પ્રોસેસ છે એ થોડી ફટાફટ થઈ જશે. તો અહીં બધું જ સરસ એવું તમે જોઈ શકો છો કે સતળાઈ ગયું છે. તો હવે આપણે લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી દેવાના છે, જેનાથી ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. તો લાસ્ટમાં અહીં વન ફોર્થ કપ જેટલા લીલા ધાણાને સમારી બરોબર રીતે પાણીથી ધોઈ અને ત્યાર પછી મેં અહીં આ વઘારમાં ઉમેરી દીધા છે. હવે લીલા ધાણાને પણ આપણે એકદમ સરસ રીતે આ વઘારમાં મિક્સ કરી લેવાના છે અને ત્યાર પછી આ સ્ટફિંગને આપણે ઠંડુ કરી લઈશું. ત્યાર પછી આપણે આ સ્ટફિંગને રોટલામાં ભરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું સ્ટફિંગ રેડી છે, તમે જોઈ શકો છો. તેને આપણે સાઈડ મૂકી દઈશું. હવે આપણે બાજરીનો લોટ લઈ લીધો છે. તો અહીં આ લોટમાંથી બે જેટલા રોટલા બનશે. તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને થોડું અમથું ઘી ઉમેરવાનું છે કે પછી તેલ ઉમેરવાનું છે. આવું કરવાથી રોટલો અંદરથી પણ એકદમ સરસ એવો સોફ્ટ બનશે. તો હવે આ બધું જ આપણે આ રીતના મિક્સ કરી લઈશું, જેથી કરીને મીઠું અને જે આપણે ઘી ઉમેર્યું એ બધા જ લોટમાં સરસ રીતે ભળી જાય. પછી આપણે તેનામાં પાણી ઉમેરીશું. તો એક ભેગું બધું પાણી નથી ઉમેરી દેવાનું, જેટલી જરૂરિયાત લાગે એટલું આપણે અહીં પાણી ઉમેરતું જવાનું છે અને ત્યાર પછી લોટ બાંધતો જવાનો છે. તો અહીં મને જેટલી જરૂરત લાગે છે એટલું હું પાણી ઉમેરી રહી છું અને તેનો લોટ બાંધીને રેડી કરી લઈશ. તો અહીં મેં પાણીનો પરફેક્ટ માપ નથી બતાવ્યો, કારણ કે એ તમારી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આ લોટને બરોબર રીતે ચાટવાનો છે. તો હથેળીની મદદથી આપણે એકદમ પ્રેસ કરી કરીને આ લોટને આપણે ચાટી લઈશું, જેથી કરીને રોટલો જે છે એકદમ સરસ એવો રૂપાળો બને. જેટલો તમે બાજરીના લોટને આ રીતના મસળશો એટલે રોટલો એકદમ સરસ એવો સફેદ થશે, એવું મારા મમ્મી કહેતા હોય છે અને ઘણી વખત મેં ટ્રાય પણ કર્યું છે. એકદમ સરસ એવો સફેદ રોટલો બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ રીતના મસળીને એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, મીડિયમ એવો આપણે લોટ બાંધી લઈશું. હવે આ લોટમાંથી આપણે બે લુવા કરી લેવાના છે.
એક લુવો આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક લુવાને આપણે ફરી પાછું થોડી વાર માટે મસળીશું, જેથી કરીને એકદમ સરસ એવો રોટલો સફેદ બને. હવે આ રીતના ગોળ બનાવીને તેનો લુવો રેડી કરી લેવાનો છે. હવે લુવો રેડી થઈ ગયો છે તો તેના ઉપર આપણે કોરો લોટ આ રીતના છાંટી મૂકશું અને આ રીતના આપણે હથેળીની મદદથી તેને થોડું દબાવી દઈશું અને આંગળાની મદદથી આ રીતના લોટને ફેરવતું જવાનું છે અને આ રીતના આપણે નાની એવી પૂરી જેવું રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો વચ્ચે આપણે થોડું ખાડો કરી લેવાનો છે, જેથી કરીને આપણે તેનામાં સ્ટફિંગ ભરી શકીએ. હવે આપણે અહીં સ્ટફિંગ ભરી લઈશું. તો એકથી બે ચમચી જેટલું સ્ટફિંગ ભરી લેવાનું છે. તમારો લુવો કઈ સાઇઝનો છે એ પ્રમાણે સ્ટફિંગ ભરવાનું છે. જો તમે ઓછા લોટથી આ લુવો બનાવો છો તો સ્ટફિંગ તમને ઓછું ભરવું પડશે, નહીંતર બધું બહાર આવશે. હવે સ્ટફિંગ ભરીને આપણે આ રીતના ઉપરથી પેક કરી મૂકવાનું છે, જેથી કરીને સ્ટફિંગ બહાર ના આવે. અને ત્યાર પછી ફરી પાછું આપણે એકદમ સરસ રીતે તેને ગોળ વારી લઈશું. આ રીતના આપણે એકદમ સરસ ફરી પાછો લુવો કરી લેવાનો છે. હવે આપણે તેનો રોટલો બનાવીશું. તો અહીં હાથથી પણ આપણે રોટલો બનાવી શકીએ છીએ અને પાટલા પર પણ બનાવી શકીએ છીએ. અહીં મેં સ્ટફિંગ ઉમેર્યું છે એટલે આજે હું પાટલા ઉપર રોટલો બનાવીને બતાવીશ. આગળ પણ મેં મારા ચેનલ ઉપર હાથથી રોટલો કઈ રીતના બનાવો એની બધી જ ટિપ્સ શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, તમે મારા ચેનલ પર જઈને હાથથી રોટલો કેવી રીતના બનાવો તેનો વીડિયો જોઈ શકો છો. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કોરો લોટ લઈ લીધો છે અને આ રીતના આપણે રોટલાને ફરાવતું જવાનું છે અને આ રીતના આપણે આંગળીઓની મદદથી તેને પ્રેસ કરવાનું છે. આંગળીઓ અને હથેળીની મદદથી તેને પ્રેસ કરતું જવાનું છે એટલે બધી જ સાઈડથી રોટલો જે છે એ એકદમ સરસ એવો ગોળ થઈ જશે અને સ્ટફિંગ જે છે એ બધી સાઈડથી બરોબર રીતે અંદર ફેલાઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે સ્ટફિંગ જે થોડું છે એ બહાર આવી ગયું છે. તો આ રીતના આપણે પાણીનો યુઝ કરીને સ્ટફિંગને આપણે અંદર મૂકી દઈશું, જેથી કરીને રોટલો જે છે એ બગડે નહીં. હવે તમે જોઈ શકો છો કે મેં તેની સાઈડ પણ પલટી કરી લીધી છે. રોટલો એકદમ સરસ એવો ગોળ રેડી થયો છે અને તમે જોઈ શકો છો કે સ્ટફિંગ બિલકુલ બહાર નથી નીકળ્યું. હવે આપણે બહુ કોરા લોટનો યુઝ કર્યો હતો એટલે થોડો પાણીવાળો હાથ આપણે આ રીતના ફેરવી લેવાનો છે, જેથી કરીને રોટલો જે છે એ બળે નહીં. તો અહીં આપણો રોટલો સ્ટફિંગવાળો રેડી છે. તો આજે મેં તાવડીનો પણ યુઝ નથી કર્યો. નોર્મલી આપણે ઘરમાં રોટલીની તવી જે વાપરતા હોઈએ એના ઉપર જ આજે હું રોટલાને શેકી લઈશ. તો અહીં રોટલાને મેં તવીમાં એડ કરી દીધો છે અને ઉપરથી થોડું એવું ઘી લગાવી દીધું છે. જો તમને ન લગાવવું હોય તો તમે ટોટલી સ્કીપ કરી શકો છો. મેં અહીં થોડું ઘી લગાવ્યું છે અને ઘી લગાવીને આપણે અહીં આ રીતના ચાકુ કે પછી ધારવાળી કોઈ પણ વસ્તુ હોય તેનાથી આપણે રોટલાની સાઈડ આ રીતના પલટી લેવાની છે. તો પહેલાં આપણે આ રીતના ચેક કરી લેવાનું કે રોટલો બરોબર નીચેથી શેકાઈ ગયો છે, પછી જ આપણે તેની સાઈડ પલટી કરવાની છે, નહીંતર રોટલો તૂટી જશે. તો અહીં બધી જ જગ્યાએથી ચાકુ અંદર જઈ રહ્યું છે, એનો મતલબ એ કે નીચેથી સરસ એવો શેકાઈ ગયો છે. તો તેની સાઈડ પલટી કરી લઈશું અને આપણે નીચે ઘી નહોતું લગાવ્યું તો અહીં આપણે થોડું એવું ઘી લગાવી લઈશું. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી લઈશું, જેથી રોટલાને શેકાતા બહુ વાર ન લાગે. જો હાઈ ફ્લેમ કરશો તો એ બળી જશે, એટલે મીડિયમ ફ્લેમ ઉપર તમે રોટલાને શેકી લેજો, એટલે પ્રોપર રીતે રોટલો જે છે એ શેકાઈ જશે. કારણ કે થોડો આપણે રોટલાને જાડો કર્યો છે, કારણ કે આપણે તેનામાં સ્ટફિંગ ભર્યું છે એટલા માટે. અને ક્યાંય પણ કાચો હોય તો તમે આ રીતના કોટનના કપડાથી ઉપર આવી રીતના પ્રેસ કરશો એટલે રોટલો સરસ એવો શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ભરેલા રોટલાની ઇઝી રેસિપી. તમે જોઈ શકો છો કે રોટલો એકદમ સરસ એવો રૂપાળો અને ઉપરથી બ્રાઉનિશ શેકાણો છે, એટલે એકદમ ટેમ્પટિંગ લાગી રહ્યો છે અને ખાવામાં તો ખૂબ જ જબરદસ્ત બન્યો હતો. અને આ રોટલો આપમેળે ખુલી પણ જશે. હું તમને તેને ખોલીને પણ બતાવીશ આગળ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, એક રોટલો અહીં બરોબર રીતે પ્રોપર શેકાઈ ગયો છે, તેને ડીશમાં બહાર કાઢી લઈશું અને બીજો રોટલો પણ મેં આ જ રીતે રેડી કરી લીધો છે. તો તેને પણ આપણે તવીમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે શેકી લઈશું. હવે તમે જોઈ શકો છો કે રોટલો અમુક જગ્યાએથી આપમેળે ખુલી ગયો છે અને જો ન ખુલ્યો હોય તો ચાકુની મદદથી તમે આ રીતના તેને ખોલી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ભરેલો રોટલો. તેને મેં આથેલા મરચાં સાથે સર્વ કર્યો છે. આથેલા મરચાંની રેસિપી હાલ જ ચેનલ ઉપર અપલોડ કરી છે, જો તમને જોવી હોય તો ચેનલ પર જઈને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો એકદમ ટેસ્ટી એવો શિયાળાની ઠંડી માટે ગરમી આપે તેવો બાજરીનો ભરેલો રોટલો. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમે તો લાઇક અને શેર, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.